ઓફિસે ફાઇનલી રિનોવેશનનું કામકાજ શરૂ થઈ ગયું છે. આ આખી દિવાલ તૂટી જશે, અહીંયાથી મોટો હોલ બની જશે અને આ બધી દિવાલ તૂટીને આમ મોટો હોલ બની જશે. તો આ બાજુ અહીંયા દિવાલ તૂટી ગઈ અને હવે આ તૂટે છે એટલે હોલ જોઈન્ટ થઈ જશે. એકચ્યુઅલી અમારી જગ્યા બહુ બધી મોટી જ છે, પણ અમે ક્યારે છે ને વિડીયોમાં બે રૂમ સિવાય ક્યારેય નથી બતાવી, ક્યારેય નહીં. તો આ બધી રૂમ જે છે બાકીની એ બધી તૂટશે અને વિડીયોમાં રૂમ બીજી એટલે નથી બતાવતા અને અહીંયાનું કલેક્શન જે છે ને એ જાહેર નથી કરવા માંગતા, ડિઝાઇન લીક કરવા નથી માંગતા. એટલે જે બહેનોને લેવી જ છે એ ઓલરેડી અહીંયા આવીને લઈ જાય છે, મેરેજની ખરીદી કરીને જાય છે. પણ અત્યારે આ આ એક રૂમ તમને બતાવી દઉં. જો આ રૂમ છે ને એ તૂટી જશે, આનાથી મોટી રૂમ બાજુમાં છે, ઓલી બાજુમાં, એ હજી તમને બતાવી નથી. એટલે એ અને આ રૂમ ભેગી થઈ જશે. આવો સેમ પ્લાન આ દરવાજાની ઓલી બાજુ છે એટલે ત્યાંય મોટું થઈ જશે. સૌથી વધુ એ કોમેન્ટ આવી હતી કે ચિંતનભાઈ ઓલી જે સાડી ચોરાણી તો તેમ કહેશો કે છત્રીસ કેમેરા છે, તો તમારે ત્યાં એટલી બધી મોટી જગ્યા તો છે નહીં, કેમ કે ત્યાં બેઠા બેઠા તમને ના ખબર પડે અહીંયા છે એટલી મોટી જગ્યા, એટલે છત્રીસ કેમેરા જરૂર પડે. બાકી કાંઈ કોઈ ઘરેથી વેચતા હોય કે અચ્છા દુકાને હોય ને તોય તે દુકાનમાં છત્રીસ કેમેરા તો ના જ હોય, સીધી વાત છે. પણ અમારું કામ અહીંયા મોટું છે, પણ મેં ક્યારેય બતાવ્યું છે નહીં તમને. તો આ બધી વસ્તુ તૂટીને મસ્ત મોટો શોરૂમ થઈ જશે અને પાછા ડિપાર્ટમેન્ટ છે એનું કલેક્શન હજી વધુ અમે સ્ટોર અહીંયા કરી શકીશું. ઘણા બધા ફાયદા છે અને બસ મજા આવશે, કેમ કે આટલા બધા પછી શું થાય કસ્ટમર, હવે આ રૂમનું જેને કલેક્શન જોવાનું હોય ત્યારે એક હારે બે કસ્ટમર આવી જાય તો એ કેવડાવે. અને વિડીયો હું અહીંયા એટલે આમે ના ઉતરતો હોય, કેમ કે અહીંયા કસ્ટમર કન્ટિન્યુ હોય જ તે. અત્યારે કમૂરતાનો સમય છે એટલે કસ્ટમર એમ થોડાક ઓછા છે, ત્યાં બધું કરી નાખ્યું. બાકી બાજુમાં અત્યારે બધું અમારે ઓલા બાકીના બધા રૂમમાં અત્યારે કસ્ટમર છે હતા ને, અને ત્યાં કામકાજ શરૂ છે. આ એક રૂમમાં નથી જ, મેં કીધું અહીંયા તમને બતાવી દઉં, એટલે આ બાજુ રૂમ એટલે નથી બતાવતો. ઓલી બધી ત્યાં કસ્ટમર લે છે સાડી. અને આ બધી જગ્યાએ અત્યારે અમે એનો સ્ટોક થોડોક આ બાજુ ટ્રાન્સફર કર્યો અને એક અમારી પાસે જે ગોડાઉન છે ને એમાં સીલિંગ સુધીનો સાડીનો થપ્પો મારીને બધું ગોઠવી દીધું. ગાઈસ ફાઇનલી દિવાલ તૂટી ગઈ અને આજ બપોર પછી જ તે આ જે પારાપેટ બધી છે ને એ બધી રેડી થઈ જાય ને સ્ટાઇલો લાગી જશે. હવે ચારો ભરવા આવે છે. આટલો મોટો હોલ થઈ ગયો આ આ અને અહીંયાથી એક આમ ડિપાર્ટમેન્ટ આવશે સાડીઓનો, આ બાજુ બતાવશે એક ડિપાર્ટમેન્ટ, એવી રીતના ન્યાસીમાં બે છે, આ બાજુ બતાવશે, અહીંયા ઘોડા લાગી જાય. આ જે હોલ છે ને આવા ચાર હોલ બને છે.
કેમ આજ વેલા આવી ગયા? ફોન ન કરવો પડ્યો.
ત્યાં રિનોવેશનનું કામ શરૂ થયું, દિવાલો તૂટી ગઈ.
હમ.
હવે ઓલું ચારો ભરવા આવે ને એ ટ્રેક્ટર હજી આવ્યું નથી, ત્યાં અમને એમ થયું કે આપણે જમીન લઈએ ત્યાં સુધી ફ્રી થઈ જાય, પછી ચારો વાળો આવશે ટ્રેક્ટર.
હા, આવી જાય તો આવી જાય.
હે તો પપ્પા એટલે ત્યાં છે, હું ને ભાઈ જમવા માટે વી આવ્યા, પપ્પા હજી ત્યાં જ છે. એટલે અમે જશું ને પછી પપ્પા વી આવશે, એટલે આવી રીતના વારા ફરતી. કોનું શાક બનાવ્યું?
મગ
વાવ, મારું ફેવરેટ.
લીંબુ ખાવ તો કાઢી.
એક કાઢો. આ ગાઈસ, તો ફાઇનલી ટ્રેક્ટરનો આ બીજો રાઉન્ડ છે. ચારું ભરાઈ જાય એટલે બધું ચારું નીકળી જાય, પછી પ્લાસ્ટરનું કામ. ચાલો ગાઈસ, બતાવી દઉં છું તમને મકાનનું કામકાજ કેટલું થયું. એકચ્યુઅલી જો પ્રોબ્લેમ કેવો આવ્યો, નીચે બેસી જાઓ કેમેરામેન. આ ફ્લોરિંગ ઊંચું છે ને આ ફ્લોરિંગ નીચું છે, તો થોડોક એ સમસ્યા છે, પણ સ્ટાઇલ લેવા ગયા તો થઈ જશે. આ બધી જગ્યાએ સ્ટાઇલ લાગી જશે. જો સ્ટાઇલ આવી એક જ ગઈ, એટલે આમાં શું છે, આપણે બોલવી તો આવી જાય એવું બધું હોય. બધા પેકેટ ગાજ આવી ગયા. અહીંયાથી સ્ટાઇલ લાગી જશે, અહીંયા સ્ટાઇલ લાગી જશે. આજ ઉપરનું આ કામ થયું, બાકી ચારું ભરાઈ ગયું અને આ જગ્યા કમ્પ્લીટ થઈ જશે. કાલે તારા ભાઈ કામ અહીંયા આનું પતાવી દેશે. પછી કલર કામ, સીલિંગ બિલિંગ, લાઇટું, સ્વિચ બોર્ડ સામે મૂક્યું ઓલા ખૂણા, આવી રીતના થશે. બીજું, આજે કામ કરવામાં આ બધા સપોર્ટ આપવાના છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર કે આ બધા એડજસ્ટ કર્યું, કેમ કે જે ટ્રાફિક કસ્ટમરોનું આવે છે, જગ્યા અમારે થોડીક અત્યારે ઘટી, એટલે જે આવતા હોય આ બધું મેનેજ કરવા વાળી જો આ અમારી ટીમ છે, ઘણી મોટી ટીમ છે, પણ આમાં એટલાય જ આ પડી કે અમારે એટલાને જ વિડીયો આવવાનો છે. વિડીયોમાં આવવા વાળા આટલા જ છે, બાકીની બધી ટીમ જેમ કે ઘરે ઘરે વહી ગયા છે ને અડધા.
અવની એવોર્ડ આપવાનો ને ઊભી રહી.
હા, સાંજ થઈ ગઈ છે મોડી, છ વાગે અમારે ક્લોઝ થઈ જાય, છ વાગી ગયા છે, છ ને પાંચ થઈ ગયા, અડધા ઘરે વહી ગયા. બાકી ઓનલાઈનની જે ટીમ છે, તમે ઘરે બેઠા સાડી મગાવો છો તો વોટ્સઅપમાંથી જે તમારે વાત કરે છે એ ટીમ આમાં નથી. આવી રીતનું છે અમારું કામકાજ. બાકી અહીંયા જો મોટી જગ્યા હોલ બની જવાની છે. આ આ દિવાલ પાડી નાખવાની છે, આ દિવાલ બતાવો, આ દિવાલ પાડી નાખવાની છે, એટલે આમ મોટું થઈ જશે, આમ છેલ્લે સુધી જશે, આ દિવાલે પડી જશે અને બસ નવું લાઇટિંગ, નવું વાયરિંગ એવું બધું થશે. અત્યારે અમારે લાઇટ જોઈશ તમારે એક બતાવું, અહીંયા આવો. આ બધી વસ્તુ અત્યારે છેલ્લા દિવસે એટલે બતાવું છું કેમ કે મારા માટે સ્ટોરેજ રહે, આપણે બધાને યાદીમાં રહે કે આવું અમારે ત્યાં હતું આ જૂનું, કેમ કે પછી આ વસ્તુ ક્યારે એમ જોવા નહીં મળે તમને, પછી તમને બેઠું શોરૂમ જોવા મળશે.
આ પાઇપ ગઈ.
આવું છે. આ પાઇપ, જે આ પાઇપ અમારો જુગાડ તો તમે જો, આ ઓલે પાણીની પાઇપ આવે ને લાઈન હાલે, એ લાવીને અમે અમને મૂકી દીધી છે.
પાઈ પાઈ નહીં.
આને તમે આમ કાઢી શકો છો. પણ અહીંયા અમે ક્યારેક ક્યારેક સાડી ટીંગાડીએ છીએ.
જીમ પણ કરી શકો છો.
પણ આ સાડી અહીંયા પાઇપમાં શું પ્રોબ્લેમ છે ખબર? અહીંયા જેમ સાડી મૂકવી ને એ ત્રણ સાડી ચાર સાડી આમાં આવે છે, તો ચાર સાડી તરત જ વેચાઈ જાય, કેમ કે ખુલ્લી સાડી હોય કોઈ કસ્ટમર આવે તો તરત ગમી જાય ને અમે અહીંયા લગાવી ખરાબ તો લગાવી જ નહીં, વેચવા હાટુ લગાવીને સારી જ લગાવી હોય તો તરત વેચાઈ જાય છે. એટલે અહીંયા બહુ સાડી ટકતી નથી, હવાર મૂકવી ને બપોર સુધી ખાલી થઈ જાય ને પછી એટલી બધી વ્યસ્ત લાઈફ હોય કે કોઈ અહીંયા નવી વાર લગાવતું જ નથી નવી સાડી. આવી અપડેટ છે. અત્યારે આમ દિવાલનો ટેકો લઈને કાલે દિવાલ નહીં હોય એટલે આમ કાલે આમ પડી જાય. હાલો બસ આ હતી અપડેટ. હવે ઘરે જ આવી અને પેકઅપ કરીએ.
હાલો પેક.
પેક કરવા નામ થયું ને ત્યાં વહી ગઈ.
સૌથી ઉતાવળી ઈ છે અમારે, એને હાવ હારા નથી.
હતો અહીંથી ગણ એક.
કેટલી ઊંઘ આવતી હતી.
ત્રણ.
બસ ત્રણ.
હું કોણ આગળ?
પાંચ ગણી તો હાલ તો. નહીં નહીં, અહીંથી ગણ.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
રેડી, હાલ તારો વારો.
શું ભાભી?
એને કેટલી ઊંઘ આવતી હતી, ગાડીમાંથી ઓલો કરીને હુવડાવવા લાવીને તો ઉઠી ગયો.
અરે, કોણ આગળ?
હું વળી સોફે જ નાખતી હતી. મેં મમ્મી હમણાં હું સોફે નાખીશ ને તો એમ બોલશે, આ રૂમમાં નાખ દેવાય, અવાજ થાય. તે ડાયરેક્ટ વાય લઈને જ મમ્મી રૂમનો દરવાજો ખોલ્યો ને ખબર પડી કે અમે રૂમમાં નાખવા બધું.
હાલો.
પાંચ, છ, છ હતો, છ.
તો અત્યારે છે ભીંડાનું શાક
હા.
અને ભાખરી, મમ્મીના હાથની સ્પેશિયલ ભાખરી.
પાંચ.
મમ્મી મોળાના પાન લાવ્યા ને, મોળા લાવ્યા જ ને એમ તો.
ખાવી પછી.
હા, પાછું કેવું થયું ખબર? એકવાર ભાભીને આંખમાં વાગી ગયો. હવે સાચું કેજો, એમાં ભૂલ કોની? તમે વ્લોગ જોશો ને તો આઈડિયા આવશે. બાજુમાં સજેસ્ટ કરું છું અને જોયા પછી એમાં કોમેન્ટ કરીને કહેજો કે ભાભીને આંખમાં વાગ્યું તો એમાં ભૂલ કોની હતી. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.